સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર પાસે પલ્સ કંપનીના રોકાણકારો દ્વારા સાબરકાંઠા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ 30/1/2024ના રોજ પલ્સ કંપનીમાં રોકાણકારો દ્વારા સાબરકાંઠા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સને 1983માં પીએસીએલ નામની કંપની સરકારશ્રીની મંજૂરી લઈ ચાલતી, જેમાં પૈસા દર 6 વર્ષે પરત મળતા, પણ 2014થી સેબી દ્વારા પ્રબંધિત કરેલ આ મેટર હા સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલેલ, જેમાં 2/2/2016 ચુકાદો આવ્યો. ત્યારબાદ RM Lodha committee બનાવી પૈસા પરત આપવા આદેશ થયેલ, પરંતુ આજ દિન સુધી પૈસા પરત મળેલ નથી. જેમાં ભારત દેશમાં 5 કરોડથી વધુ રોકાણકારો છે અને સાબરકાંઠા જિલ્લામાં પણ 5 લાખથી વધુ લોકોના 450 કરોડનું રોકાણ થયેલ, પણ આજ દિન સુધી પૈસા પરત મળેલ નથી. જેનો કેસ સુપ્રીમ કોર્ટમાં ચાલતો અને 2016માં સુપ્રીમ કોર્ટે 6 માસમાં પરત આપવા આદેશ થયેલ, છતાં સેબી અને લોઢા કમિટી દ્વારા આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી ન કરતા ન છૂટકે માન્ય કલેક્ટર સાહેબને મુખ્યમંત્રી શ્રી, વડાપ્રધાન સાહેબ, રાષ્ટ્રપતિ સાહેબ, RM Lodha, SEBI કમિટીના લગતા વળગતા વિભાગના અધિકારીઓએ દરેકને જાણ કરવા સાબરકાંઠા જિલ્લાના કાર્યકરો નામે યોગેશભાઈ પટેલ, સતીશભાઈ પટેલ, હમીરભાઈ ભરવાડ, ઝાલા છત્રસિંહ ચૌધરી, પિયુષભાઈ, મોહસિનભાઈ મંસૂરી, પંકજભાઈ પટેલ, રમણભાઈ પરમાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. સરકાર દ્વારા કાર્યવાહી કરી ગુજરાતના તમામ જિલ્લા તથા સાબરકાંઠા જિલ્લાના રોકાણકારોના પૈસા પરત થાય તેવી મુશ્કેલીની રજૂઆત કરી હતી.
આજરોજ અમે સાબરકાંઠા જિલ્લાના પલ્સ પીડિત રોકાણકાર મિત્રો આજે ભેગા થયા અને સાબરકાંઠા જિલ્લા કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે અને અમારી જે રજૂઆત છે, ડિમાન્ડ છે, એ આજે અમે કલેક્ટર સાહેબના દ્વારા મુખ્યમંત્રી, વડાપ્રધાન, રાષ્ટ્રપતિ અને સેબીના નોડલ ઓફિસરનું આવેદન અમે તૈયાર કરીને આજે કલેક્ટર સાહેબને આપ્યું છે અને આશા રાખીએ છીએ કે અમારો અવાજ કલેક્ટર સાહેબના દ્વારા ઉપર સુધી પહોંચે અને સત્વરે અમારા તમામ પલ્સ પીડિત ગ્રાહક મિત્રોનું જે રોકાણ કરેલું છે એ સત્વરે પરત થાય. હમારી એકતા हमारी एकता
जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।
पीएसीएल का पैसा
वापस करो, वापस करो।
पीएसीएल का पैसा
वापस करो, वापस करो। भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम। सेबी तुम शर्म करो,
पैसे का प्रबंध करो।
सेबी तुम शर्म करो,
पैसे का प्रबंध करो।
पैसा हमारा राज तुम्हारा,
नहीं चलेगा, नहीं चलेगा।
बहानाबाजी बंद करो,
पैसे का प्रबंध करो।
बहानाबाजी बंद करो,
पैसे का प्रबंध करो।
जो हमारा पैसा दिलाएगा
वोट हमारा पाएगा।
जो हमारा पैसा दिलाएगा
वोट हमारा पाएगा।
हमें हमारा पीएसीएल का पैसा
वापस करो, वापस करो।
हमें हमारा पीएसीएल का पैसा
वापस करो, वापस करो।
नहीं रुकेंगे, नहीं झुकेंगे।
पीएसीएल का पैसा लेकर रहेंगे।
पहले भुगतान, मन की बात बंद करो।
बाद में मतदान। पैसे का प्रबंध करो।
मन की बात बंद करो।
पैसे का प्रबंध करो।
मन की बात बंद करो।
पैसे का प्रबंध करो।
गुजरात सरकार, मोदी सरकार,
पीएसीएल का पैसा दो, पीएसीएल का पैसा दो।
सेबी तुम शर्म करो।
पैसे का प्रबंध करो।
हम सब एक है, हम सब एक है।
हम सब एक है।
मोदी सरकार
होश में आओ, होश में आओ।
मोदी सरकार
होश में आओ, होश में आओ।
एक कचोरी एक समोसा।
सेबी तेरा क्या भरोसा।
एक कचोरी एक समोसा।
सेबी तेरा क्या भरोसा।
भारत माता की भारत माता की वंदे
जय। जय। मातरम।
રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.